શાંતિ.
શું કહેશો અમારા ચાહક મિત્રોને?
ભાઈ શું કહેવાય, ખૂબ મહેનત કરે છે.
વિશ
હા, તો યુટ્યુબમાં તો શું કહેવાય, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો હારા હારા બનાવતા રહે, જોતા રહેજો.
કાંઈ વાંધો નહીં ભાઈ, thank you દીપભાઈ. કાંઈ વાંધો નહીં, ચાલો દીપભાઈને મળી લીધા. બાકી શું કહેશો અમારા ચાહક મિત્રોને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભાઈને સપોર્ટ કરો.
હા હા,
અને તમારે પણ ટેટુ બનાવવું હોય તો આવો ઉષા કોટડા.
કાંઈ વાંધો નહીં, ચાલો મેડમ વાળા ભાઈ મળી ગયા હતા આપણે, તો અહીં ઊભા લેતા. હેલો ગાઈસ, નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધાને? એમ થતું હોય છે અત્યારે આ વ્લોગ ક્યાં શરૂ કર્યો, પણ અત્યારે આપણો વ્લોગ પિન્ટુ પિન્ટુભાઈ દુકાને. પિન્ટુભાઈ જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી રામ.
કાંઈ વાંધો નહીં, હાલો આવું છે તમારે?
નહીં નહીં ભાઈ.
હાલો સંયમમાં તમારે આવું છે?
નહીં ભાઈ, મેચ જોઈશ.
મેચ જોવે છે. કાંઈ વાંધો નહીં, એ બધા લોકો મેચ જોવે છે ને આપણે જવાનું છે ઉચા કોટડા માતાજીને દર્શન કરવા. કાલે પૂનમ થાય ને, આ ચૌદશ છે ને,
આ ચૌદશ બધા હાલીને ગયા માણસો.
આજ કેટલો બધો પબ્લિક હશે આજ તો, મેળો હશે, ડાયલો છે આજે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે આપણે જવાનું છે ઉચા કોટડા ચામુંડમાના દર્શન કરવા, તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ. આપણે જવું પેટ્રોલ પુરાવા ઊભા લેવા છે. સંજયભાઈ તમને મુલાકાત તો કરાવી લીધી. સંજયભાઈ કેમ છો, મજામાં? કાંઈ વાંધો નહીં, ચાલો. આ તો બધી મુલાકાત નહોતી કરાવી હજી. જો આપણે પેટ્રોલ પંપે ઉભા છે, હવે આ બધું ઢાંકણું બાકણું પેક કરીને હવે આપણે જાવી પાછા. અમારા સુનિલભાઈ કેમ છો, મજામાં? આ તમે આ ભાઈને ઓળખતા છો, કેમ કે આ ભાઈ આપણે એવોર્ડ લેવા ગયેલા. આગળ તો આગળ નાનું આવે છે, અમારા ભાઈ કે છે. કાંઈ વાંધો નહીં, ચાલો જો આવા રસ્તે જ આવી જવી. ત્રણ તમારી ગાડી છે, કાંઈ વાંધો નહીં, આગળ નાનું છે. તો મિત્રો આપણે પાછું પેટ્રોલ પુલાવ ઉભા લઈએ છીએ. જો પાછું પેટ્રોલ પુલાવે છે. જય માતાજી ભાઈ, કેમ છો, મજામાં? બસ તો વાંધો નહીં. ચાલો ઉષા કોટડા આવવું છે તમારે? હે કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે જઈએ. આપણે પેટ્રોલ પુલાવ ઉભા લેતા બીજી વાર, કેમ કે પછી ગાડી પેટ્રોલ વધારે હોય ને તો સારું, પછી અધ વચ્ચે ન લે, ઓલા બધા ફ્રી થવા છે. આપણે મળીએ. આપણે એવોર્ડ લેવા ગયા હતા ત્યારે તમે વિશાલભાઈને વ્લોગમાં જોયા છે. પછીનો આ છે કા વિશાલભાઈ?
આજનો દિવસ આવ્યા
આજનો દિવસ ક્યાં જવું છો આપણે?
કોટડા.
કોટડા. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બને લેજો. આપણે જવાનું છે ઉચા કોટડા. ઉચા કોટડા જઈને મળવી પાછા ચામુંડમાના દર્શન કરવી. શું કેવું? તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ઉષા કોટડા. તમને બધાને દેખાડી દો. જો આપણે ઉષા કોટડાનું મંદિરે દર્શન કરવા પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો. ચાલો ચાલો તો હવે હમણાં સંજયભાઈ સંજયભાઈ જવું ને હવે આપણે? એ વિશાલભાઈ જવું ને? કાંઈ વાંધો નહીં, ચાલો આપણે માતાજીને દર્શન કરી, હાથ પગનું બધું જોઈ નાખ્યું, પછી આપણે પાછું મંદિરે જઈ શ્રીફળને એવું બધું લઈ લેવી. ચાલો તો શ્રીફળને એવું લઈ લેવી ને હાથ પગને એવું જોઈ લેવી. પછી જો આ માતાજીનો આવો કંઈક નજારો છે. આ પૂનમ છે કાલે અને આજે ચૌદશ છે, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો, જો આ બધા ઓલા છે, આ મંદિર છે. તમને મંદિરના દર્શન કરાવી પણ કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. ચાલો, જો મારા ભાઈની પ્રસાદી વેચે છે, જો તમે. હા, જો આ ભાઈની પ્રસાદી લઈ લેજો. આ મંદિરની સામે જ છે, અક્ષરની સામે. કેમ છો, મજામાં? કાંઈ વાંધો નહીં, ચાલો આપણે પ્રસાદીનું બધું લઈ લેજો. બધા જો અહીં દરિયો જોવા જાય છે. અત્યારે કેટલું બધું પબ્લિક છે અહીં. જો અહીં કહેવાય છે કે કાળિયા ભીડની અહીં કોઠિયું છે. અહીં બધું ચાંદી સોનું બધું સંતાડતા કાળિયા ભીડ એ બધું અહીં બધા માણસો જોવે છે, તમને દેખાતા હશે. જો આ બધા માણસો જોવે છે, આ બધા જોવે છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે પણ જોવા જાવી છે હવે. આ બધા બહુ બધા જોવે છે, હવે આપણે બધા પણ જોવા જાવી છે. ચાલો તો હવે આપણે બધા જોવી. હજી આપણે દર્શન કરવા નથી ગયા, દર્શન કરવા જવું ત્યારે તમને માતાજીના દર્શન કરાવું છું. બધું મોજ મસ્તી કરવી, પછી આપણે છેલ્લે દર્શન કરવાના છે. આવું કોઈ પબ્લિક ન હોય અત્યારે તો. જો સામનું કેટલી ગળદી છે, પણ આપણે અત્યારે દર્શન નથી કરવાના. તમે જોઈ શકો છો, બધા દર્શન બધા કરી લે પછી જ આપણે દર્શન કરવાના છે, ત્યાં સુધી નથી કરવાના. ચાલો સંજયભાઈ, વિશાલભાઈ, ચાલો, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે નીચે જઈને મળ્યું, કેમ કે હજી આપણે દર્શન ને એવું તો કરવાનું નથી. દર્શન કરીને પછી જ આપણે કેટલું હજી તો વાર લાગશે, હજી અત્યારે દર્શન નથી કરવાના. કાંઈ વાંધો નહીં, ચાલો નીચે જઈને મળ્યું. ડાયલામાં જવાનું છે હજી તો. હજી આપણે જો આ તમે કાળ ભૈરવ દાદાના દર્શન પણ કરી લેજો. આ કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેજો અને આપણે જવાનું છે નીચે. કાંઈ વાંધો નહીં, ચાલો થોડી ખરીદી બરીદી કરી લેવી, પછી આપણે જવી ડાયલામાં. ડાયલો છે, બાકી સામુનનો નજારો તો જો મંદિરનો આવો કાંઈક છે, તમે જોઈ શકો છો. આવો કાંઈક નજારો છે મંદિરનો. દર્શન કરી નાખજો. કોમેન્ટ બોક્સમાં જય માં ચામુંડા લખી નાખજો. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બંને હાલે છે. મિત્રો આપણે
ત્યારે ભજન ગાતા હોય કે મા ભગવતીના ભેળિયા ગાતા હોય ત્યારે તમને આનંદ થતો હોય.
જો આ ડાયલો છે ઉચા કોટડા. આપણે તો કાંઈ ચા ને એવું તો પીતા નથી, કાંઈ વાંધો નહીં. ચાલો ના જઈને તમને બધાને મળાવું. હજી તો કેટલું બધું પબ્લિક બેઠું છે. કાંઈ વાંધો નહીં, ચાલો ના જઈને મળાવું. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો મારા કલે જાઓ. બાકી બધા જો આ બધા જઈને મળવી, ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. કાંઈ સંભળાતું નહીં હોય તમને બધાને, તમે જોઈ શકો છો. જો આપણે આગળ જ જવાનું છે, તેજમાં ચડી જવાનું છે. ચાલો તો હવે આગળ જોઈએ. હવે આપણે જો તમે આગળ નજારો જોવો, તમે બતાવતો હશે. તમારે સંજયભાઈ કાંઈ વાંધો નહીં, ચાલો ભૂંગળા બટાટા ખાઈ લેવી. જો આ ભાઈ ભૂંગળા બટાટા ખાલે છે. દરિયાને ચટા વી આવ્યા છે, હજી દર્શન કરવા નથી ગયા, કેમ કે હજી બધા ખાવું ખાવું એમ જ કરે છે. કોને ભૂખ કોને લાગી? તને લાગી વિશે?
હા, ગજબની લાગેલી છે.
તને લાગી ને સંજય? બહુ લાગી. કાંઈ વાંધો નહીં, ચાલો ભૂંગળા બટાટા ખાઈ લેવી આપણે બધા. ભૂંગળા બટાટા ખાઈ લેવું, પછી કન્ટિન્યુ વ્લોગમાં કરી નાખ્યું. ચાલો બે ચાલ વિશાલ, બે ચાલ. એટલી ભૂખ લાગી હતી ને તમે વાત પૂછો માં. ખાવા માંડ્યો ને ભાઈ, તું પેલા તું પેલા મોઢામાં નાખ, પછી અમે બધા ખાવી.
તો આ ભાઈ આ ભાઈ ખાવો મસ્ત છે ને વિશાલભાઈ, તમે ખાવો છો ખાવો?
ચાલુ કરું છું.
ચાલો, કાંઈ વાંધો નહીં, ચાલો હું અહીંયા ચાલુ કરી દઉં ને, આમ કોઈ વધવા નહીં દે મારા દાદા. કાંઈ વાંધો નહીં, ચાલો જો આ દરિયાને ચટે આવ ખાવાની કંઈક મજા આવે છે. વિશાલભાઈ તમે વાત પૂછો મેં.
વાત ન પૂછો ને, ખાવાનું હોય.
કાંઈ વાંધો નહીં, ચાલો હું અહીંયા ખાવા માંડ્યું ને કે આ કોઈ વાળો નહીં. તો મિત્રો આપણે નાસ્તો કરીને હવે માથે જવી છે પાછા આયલા તરફ, કેમ કે અમારા સંજયભાઈ વેન પકડ્યું હતું કે અમારે માથે જવું છે. કાંઈ વાંધો નહીં, ચાલો માથે જઈને જો આપણો આપણા કપડાનો સીન બતાવી દઉં. જો તમે આવો છે. લાઈક શેર સબસ્ક્રાઇબર, ચેનલમાં પહેલો હોય તો સબસ્ક્રાઇબર કરી નાખજો. વધારે ને વધારે સારી મોજ મસ્તી જોવા માટે. કાંઈ વાંધો નહીં, ચાલો આવી જાઓ. કાંઈ વાંધો નહીં, ચાલો આવીને આવી મોજ મસ્તી કરતા રહીશું. એ આપણે પેલા હવે માથે જઈએ. મિત્રો આવી કા કોટડાની બજાર છે, તમે જોઈ શકો છો. જો આ અમે કેટલી પાંચમી વાર, જો વિશાલભાઈ દાંત કાઢે છે અમારા, વિશાલભાઈ દાંત કાઢે છે અમારા. આ કેટલી પાંચમી છઠ્ઠી વાર અમે નીચે ઉતર્યા ને હજી માથે દર્શન કરવા નથી ગયા. કા દર્શન કરવા નથી ગયા ને? તો અમારા સંજયભાઈ, સંજયભાઈ હજી ભૂખ લાગી તમને? અમારે ઈ કે બટાટા ભૂંગળા નહોતા ખાવા, ઈ કે
ગાંઠિયા ખાવા,
ગાંઠિયા ખાવા, ઈ કે હજી ભૂખ નથી લાગી એને, બહુ ભૂખ લાગી એમ કહેતો હતો. કાંઈ વાંધો નહીં, ચાલો પાંચમી વાર નીચે ઉતર્યા છે, હજી પાછા આપણે માથે ચડ્યું છે, કેમ કે આપણે હજી વસ્તુ લેવાની છે. કા બધું વસ્તુ લેવાની છે આપણે, શ્રીફળ ને એવું ને? હા, શ્રીફળ ને એવું બધું વસ્તુ લેવાનું છે. કાંઈ વાંધો નહીં, ચાલો માથે જઈને મળી. કેમ કે અમારા સંજયભાઈ તો જો પગે નથી પડતા, પગે નથી પડતા. હે અમારા સંજયભાઈ ના પગે નથી પડતા, કેમ કે એને એટલી બધી ભૂખ જ લાગી ગયેલી છે, ફૂલે ફૂલ. કાંઈ વાંધો, ચાલો માથે જઈને ટેટા પડી ગયેલા છે.
ટેટા પડી ગયા, ટેટા એના
કાંઈ વાંધો, ચાલો અવાજ બહુ આવતો હોય છે, કેમ કે અવાજ નહીં સાંભળતો હોય. અત્યારે બહુ બહુ ગરદી છે. તો અમારા વિશાલભાઈ એકલા દાંત જ કાઢો. હા સંજયભાઈ આગળ જા, આગળ જા. જોવા મળે ફૂલે ફૂલ મને લેજો. વિશાલભાઈ દાંત કાઢે છે, આ ભાઈ ટેટો પડાવે છે. આપણે તો કઈ ટેટો પડાવવાના નથી, કેમ કે આપણને એવા કઈ શોખ છે નહીં. કઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બની લેજો. જો આ આવી કંઈક હોળી હોળી છે, હા ભાઈ ટેટો પડાવે છે. સંજયભાઈ ટેટો પડાવો છો?
ટેટો.
કયું પડાવવાનું છે? એવું છે?
એકમાં કાલા ને એકમાં ખાટા.
કાંઈ વાંધો નહીં, ચાલો એ બધા ટેટુ પડાવી લે, આપણે કઈ બે બોલાવો ભાઈ. ફિર જો અહીંથી કૂટતા ને નીચે વિલાજી ના વાણ લૂંટવા જતા ને એવું કંઈક હતું ને
આફ્રિકાના.
આફ્રિકાના. કેટલા હા, અમારા દાદા થાય, અમારા દાદા દાદા થાય, અમારા દાદા વાણ લૂંટવા જતા અને આમ અમે એની વંશી કહેવાય, અમે એની પ્રજા થવી એમ કે એ અમારા દાદા જતા અને અમને ઘમંડ છે એ વાતનો કે અમારા દાદા જતા એમ કે દરિયામાં પછેડી આપી છે સામુનમાં. એ જોઈ અહીંથી નાખતા આ સામે બધું દેખાય, સામે બધો દરિયો છે. આ બધા જોતા અત્યારે બધા ઉતરી ગયા, નકર જો આ બધા જાય છે. હા તો ચાલો વિશાલભાઈ હવે આમ આગળ જાય છે. હજી આપણે દર્શન કરવા નથી ગયા માતાજીના, હજી તો બધા આમ રખડો છે. વિશાલભાઈ જો જાય છે ને હા ભાઈ એમ કે પડતો નહીં એમ. ચાલો તો આપણે બધા જઈ, હું કેમેરો બંધ કરી દે ને કે હું જાય. બધાનું ગ્રુપ જોવા આમ હા નંગે નંગ હો, ફૂલે ફૂલ ભેગા. આ પાછું હતું ને એવું પાછું બધું ગ્રુપ ભેગું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો આ એક બે ત્રણ ચાર પાંચ ને છ ને હું સાતમો. કાંઈ વાંધો નહીં, ચાલો માતાજીને મળ્યું કેમ કે જો પાછું હતું ને એવું બધું ગ્રુપ થઈ ગયું છે. આ લાઈનમાં આપણું જ ગ્રુપ છે, તમે જોઈ શકો છો. જો તમે આમ વિજયભાઈ આજ તો પગ હાવ દુખી ગયો છે. પગ કેવા દુખે હે મહુવાના ઘાયલ ભાઈ. આમ આ હિતેશભાઈ આઈફોન વાળા બટકા વાળા, એપલ ના બટકા વાળા કા કાંઈ વાંધો નહીં, ચાલો હવે માતાજીને કર્યું, બહુ પગ દુખી ગયા તો હાલવાની ભલે નથી. કાંઈ વાંધો નહીં, ચાલો આ ખેતર પર દાદાના દર્શન કરાવી લો. હવે તમને બધાને દર્શન જ કરાવવાના છે. ખેતર પર દાદાના દર્શન કરી લેજો. આ અમારા ખેતર પર દાદાના દર્શન છે. કાંઈ વાંધો નહીં, ચાલો માતાજીને તમને બધાને દર્શન કરાવી દો પાછો. જો આ બધું ગ્રુપ આપણું. સંજયભાઈ પગ દુખી ગયા ને? સંજયભાઈ ના જીન ફટોડી કઢાઈ નાખી એને વિશાલભાઈ. કા વિશાલભાઈ? જો મિત્રો આ કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો તમે. જો કાળ ભૈરવ દાદા કોમેન્ટ બોક્સમાં છે, સમૂહમાં લખી નાખજો. જો આ મંદિર છે. ચાલો હવે આપણે શ્રીફળ ને એવું બધું લઈ લેવી, પછી માથે જઈને મળ્યું તમને સીધા. જો આખું ગ્રુપ આખું આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. જો કાંઈ કટે જ નહીં. શ્રીફળ લેવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે શ્રીફળ ને એવું લઈ લેવી, સુંદરી બુંદડી એક લઈ લેવી માતાજીની. તમારે કોણ નથી લેવાનું? તારે નથી લેવાનું? તારે નથી લેવાનું? સંજયભાઈ, સંજયભાઈ તમારે લેવાનું છે? કાંઈ વાંધો નહીં, ચાલો લઈ લેવી. હે નહીં, મારે એક લેવાનું છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે લઈ લઈએ. કેટલા ચલો ચલો.
હાલે લઈ લઈ ચલું લઈ દર્શન કરી નાખજો. કેમેરો હલાવ હોય કે ન હોય પછી તો કાંઈ ખબર નથી, જેટલું દેખાડશે એટલું હું દેખાડી જ દઈશ તમને. આવું કાંઈક સામુનમાંનો નજારો છે, તમે જોઈ શકો છો. જો ગડદી પણ ફૂલે ફૂલ છે, તમે જોઈ શકો છો. મિત્રો એક બીજી પ્રસાદી લઈ લીધી તો નાખી દે આપણા શ્રીફળમાં ખાહે છોકરા, કાંઈ વાંધો નહીં. ચાલો હવે માથે જઈને મળવી તમને. કેમેરો હલાવ હોય છે કળવીશ. જો અમારા સંજયભાઈ આવે છે, બૂટ કાઢે છે. ચાલો કેમેરો હલાવ હોય છે તો જો માતાજીના દર્શન કરી લેજો. જો માતાજીના દર્શન કરી નાખજો. બસ હવે તો મિત્રો એ દર્શન આપણે એ મંદિરે દર્શન કરી નાખ્યા તો હવે આપણે બીજા મંદિરે જઈએ. ચાલો હવે આપણે બીજા મંદિરે જઈને મળ્યું તમને. બીજા મંદિરના દર્શન કરાવવું છે. માતાજીનું બધું મંદિર સાચું જ હોય, પણ આ મંદિરના પણ તમને દર્શન કરી દઉં. જો તમે આ બધા ભાવિ ભક્તો કેટલા બધા સુતા છે. ભાઈ વાંધો નહીં, ચાલો તમે બધા પણ દર્શન કરી નાખજો ચામુંડમાના. જય માતાજી. ચામુંડા માતાજીના દર્શન કરી નાખજો તમે બધા પણ. જો આવું કંઈક મંદિર છે, જોઈ શકો છો તમે. કાંઈ વાંધો નહીં, ચાલો બધું મંદિર દર્શન કરી નાખજો. હાલો હાલો હા વિશાલ. તો મિત્રો અત્યારે આરતી થવા માંડી છે, તમે જોઈ શકો છો. એક પોણા એક વાગી ગયો છે અને અત્યારે આરતી થવા માંડી છે. જો તમે પબ્લિક જુઓ, અત્યારે આરતી થવા માંડી છે. આ બધું પબ્લિક જુઓ તમે, ઓલું બધું થવા માંડ્યું છે, જોઈ શકો છો. અત્યારે આરતી થાય છે પોણા એક વાગ્યાની, જુઓ તમે.
કાંઈ વાંધો નહીં. ચાલો મિત્રો, હવે આપણે નીચે જઈને મળી, કેમ કે હવે બહુ બધું બધું ઓળું થઈ ગયું છે. હવે કેમ કે ભાગી જઈએ, કેમ કે હવે જો આરતી થવા મળી છે. આ કાંઈક આરતીનો નજારો છે આવો કાંઈક. ભાવિ ભક્તો, ચૈત્ર મહિનાની કાલે પૂનમ છે. જો કે આજ પૂનમ થઈ જ ગઈ, કાલે પૂનમ છે ને, આજ જો કે પૂનમ થઈ બાર વાગ્યા પછી પૂનમ,
દસ મિનિટ થઈ.
બસ દસ ના બાર તો વાગી જ ગયા,
ચાલીસ મિનિટ થઈ, ચાલીસ ચાલીસ મિનિટ થઈ ગઈ, પૂનમ થઈ ગઈ.
પૂનમ થઈ ગઈ છે. તો તમે બધા પણ કોમેન્ટ બોક્સમાં પૂનમનું હેપી પૂનમ કરી નાખજો. ચૈત્ર મહિનાની મોટામાં મોટી પૂનમ છે. ચાલો તો હવે પાછા નીચે ઉતરી જવી, કેમ કે બહુ આપણે આજ નીચે ઉતર્યા માથે સાઈડ. તો મિત્રો આપણે દીપભાઈ પાસે આવી ગયા છે, દીપભાઈની દુકાન. ઉર્ફે દીપભાઈને તો ઓળખતા છે. જો આ એની દુકાન છે આવી કાંઈક, તમે આ જોતા જજો સોશિયલ મીડિયામાં. કેમ છો દીપભાઈ, મજામાં ભાઈ?
એકદમ મજા મજા ભાઈ,
બસ શું હાલે ભાઈ, શાંતિ?
હાવ શાંતિ.
શું કહેશો અમારા ચાહક મિત્રોને?
ભાઈ શું કહેવાય, ખૂબ મહેનત કરે છે.
વિશ
હા, તો યુટ્યુબમાં તો શું કહેવાય, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો હારા હારા બનાવતા રહે, જોતા રહેજો.
કાંઈ વાંધો નહીં ભાઈ, thank you દીપભાઈ, કાંઈ વાંધો નહીં. ચાલો દુકાન હતી એમાં ભાઈને ઓળખતા હશો. મેડમ કેમ છો ભાઈ, મજામાં?
મજામાં હો.
સીતારામ કેમ છો?
આવો ઉષા કોટડા, આજ છે પૂનમ.
હા હા, બાકી શું કહેશો અમારા ચાહક મિત્રોને?
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભાઈને સપોર્ટ કરો.
હા હા,
અને તમારે પણ ટેટુ બનાવવું હોય તો આવો ઉષા કોટડા.
ગાય વાંધો નહીં. ચાલો મેડમ વાળા ભાઈ મળી ગયા હતા આપણે, અહીં ઉભા હતા. ઓયસ્ટર જો આ ફેમસ ટેટુ સ્ટુડિયોમાં હતા ભાઈ, ટેટુ પડાવતા હતા, આપણને ઓળખી ગયા હતા. કાંઈ વાંધો ને, આવજો અમારે તળાજા બાજુ કોક દિવસ ગળ્યો મળો ભાઈ. ઓકે તો મિત્રો આપણે રસ પીવા આવી ગયા છે. હું હરેશભાઈ, હું હરેશભાઈ શાંતિભાઈ, અમારા આઈફોન નું બટકું હો પણ કાંઈ ઘટે ના. જો વિડીયો નથી બનાવતા તોય છતાં આઈફોન લઈ લીધો. અમે તો વિડીયો બનાવી તોય છતાં આઈફોન નથી લઈ શકતા. હે અમારે જે મળવાના ઘાયલ, એ ઘાયલ ભાઈ, એવો અમારા ભાઈ હજી એક કામ છે. હાલો ને ભાઈ, હાલો ને હવે, હાલો ને હાલો, મજા આવશે. હાલો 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 હાલો, એવું કઈ ટેન્શન બેન્શન ન હોય. હાલો હાલો ભાઈ, હાલો હાલો લસ પીવો, હાલો
રસમાં ક્યાં નીકળશે બધું બહાર આગળ.
હાલો ને ભાઈ, હાલો ને હવે, હાલો હાલો, મજા આવશે, હાલો. કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે બધા રસ પી લેવી, રસ પીને પછી જવી આપણે જાત પર. વિશાલભાઈના મઢે જાત પર, જાત પર જવું ને આ ભાઈના મઢે, પછી ઘરે પકડો. આ ભાઈને ઘરે જવાનું છે, બહુ ઉતાવળ છે, બહુ ઉતાવળ છે ને. કાંઈ વાંધો નહીં. ચાલો મહુવાના ગાય ની બધા જો આમથી હાલીને આવે છે. આપણે ગાડી લઈને, આપણી ગાડી તો સેટ હાવ માથે પગી ગઈ હતી, તમને બધાને ખબર હશે. હવે આપણે આજથી જવાનું છે જાતપર, જાતપર માતાજીના દર્શન કરીને પછી જવાનું છે આપણે ઘરે. કાંઈ વાંધો નહીં. ચાલો હાલો ગાડી કાઢો, હાલો ગાડી કાઢો, હાલો.
ટાઈમ ટાઈમ થાય. હા, ટાઈમ થાય આપણે ઓલા પણ
કાંઈ વાંધો નહીં. ચાલો આ બધા ગાડીઓ કાઢે છે.
ઓલા આપણે જાવ દે આમ.
હા ક્યાંથી જાવ દો ભાઈ?
આમ.
ઈ ભાઈ અહીંથી આમ જાવડી જવાનું કીધું. કઈ વાંધો નહીં, ચાલો હવે ના જઈને પાછા મળી. હવે આપણે જાત પર જતા આવી આવડાનું મઠ. તો મિત્રો આપણે જાત પર પહોંચી ગયા છીએ. મહીપત શેઠ, હા કાંઈ વાંધો નહીં, ચાલો જાત પર પહોંચી ગયા છે. હવે આપણે માતાજીના દર્શન કરી નાખ્યું. જાત પર પહોંચી ગયા, આપણે માતાજીના દર્શન કરી નાખ્યું. કેમ કે કોપી કેસ આવી જાય, અહીંયા ડાયલો છે. તો ચાલો ના જઈને હવે આપણે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લઈએ. આવું હતું ને? હે આમ હમું જો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરો એમ કહી દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલ હવે જાવ દે, હાલ આગળ થોડો મિનિટ દર્શન કરી નાખ્યું. અમારા ભાઈ છે, કેમ છો મજામાં? કાંઈ વાંધો નહીં, ચાલ માથે વ્લોગમાં જો. જો આવું કંઈક મંદિર છે, કાંઈ વાંધો નહીં, ચાલો માતાજીના દર્શન કરી નાખ્યું. તમને બધાને પણ દર્શન કરાવી નાખું. ચાલો તો આ કંઈક માતાજીના દર્શન છે, એવું કંઈક મંદિર છે જાતપુર. જવો આપણે જાતપુર કરી નાખ્યો. કોમેન્ટ બોક્સમાં જય માં ચામુંડા લખી નાખજો. જો અમારા પાર્થભાઈ ઉભા રહ્યા છે, જો અમારા પાર્થ નવ કરો. જો અમારા પાર્થભાઈ પણ દર્શન કરતા હતા. પાર્થભાઈ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહી દે. તો મિત્રો હવે આપણે ઘરે જવા માટે નીકળી ગયા છે. વ્લોગનું અહીંયા જ અંત કર્યું. કેમ કે જુઓ રસ્તો જો આમાં એકલું કાચમાં જ છે બધું, અંધારામાં જ આવી છે. આવો કાંઈક રસ્તો છે. જો ગાડી સાવ ધીમે ધીમે હકાલીને આવી છે. કેમ કે આ એકલું આ એકલી જ ગાડી, આ બધું સીમ જ છે. જોવો તમે આમ બધું બાવળીયા છે, કઈ હાઈવે બાઈવે રસ્તો નથી. જો આવા બધા અત્યારે સેવા ભાવિકો બધા હાલીને જઈ રહ્યા છે, જઈ રહ્યા છે. ને અમે વિશાલભાઈની બધા હવે ઘરે જ આવી છે. કેમ કે હવે ઘરે વહી જઈએ. તો વ્લોગનું અંત અહીંયા જ કરવી. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલમાં પહેલી વાર હોય તો કન્ટિન્યુ વ્લોગ જોયો હોય તો જય માં ચામુંડા લખી નાખજો કોમેન્ટ બોક્સમાં. તો શું કહેશો વ્લોગ વ્લોગમાં વિશાલભાઈ, સંજયભાઈ?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો.
તો કાલે મળવી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, આવજો, ટાટા.